નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આ બત્તી છે એટલે કે ટોર્ચ બંધ છે, તો આપણે આજે આ બત્તીને એટલે કે આ લાઇટને રિપેર કરીશું, બરાબર છે? તો ચાલો આનું વાયરિંગ અને રિપેર કરતાં શીખીએ. તો સૌપ્રથમ આપણે આગળનું જે આ ભાગ છે લાઇટવાળો એને આપણે ખોલશું. તો આપણે ઉપરથી થોડીક જગ્યા આવી રીતે ખેંચવાની છે બહાર, આ રીતે ખેંચશું. જો એ રીતે ના નીકળે તો આપણે અહીંથી આ રીતે આમ થોડીક દૂર કરશું આ રીતે, એટલે નીકળી જશે આ ભાગ. જો આ રીતે કરશું એટલે થોડું થોડું નીકળી જાય. હવે ખેંચી લેવાનું છે આ રીતે તમારે, બરાબર? એટલે જો આ રીતે નીકળી જશે. તો હવે આ નીકળી ગયા બાદ હવે આપણે આ જે સ્વિચ છે એને આપણે આ રીતે ખોલી લેશું, જો આ રીતે, અને ખોલી લઈશું. અને નીચે આપણે આ સ્વિચ છે એને આપણે નીચેથી અંદરથી આ રીતે પકડશું અને આ રીતે ફેરવશું, આ રીતે ફેરવ છે એટલે કે બોલ છે ને આપણે આ રીતે ફેરવશું રિવર્સમાં અને આ રીતે ખોલી નાખશું તો સ્વિચ બહાર આવતી રહેશે. આ રીતે ખોલી લેવાનું છે, જો આ રીતે. તો હવે સ્વિચ આપણી બહાર અહીંયા આવતી રહેશે. જો આ સ્વિચ આપણે ખુલ્લી ગઈ, બરાબર? તો સ્વિચ ખુલ્યા બાદ હવે આપણે જુઓ આ ચાર્જિંગ પિન છે, બરાબર? આપણે બત્તીની પિન છે એ હવે આપણે આ રીતે ખેંચી લેવાની છે, એટલે અંદર બધું દોરડું ઘૂંસવાઈ ગયેલું હોય તો નીકળી જાય. હવે આપણે આ કોઇલ છે એ પણ બહાર કાઢી લઈએ એટલે વાયરિંગ આપણે તમને સમજાવી શકાય, બરાબર? તો જુઓ મિત્રો, હવે આપણે જુઓ તમે, હવે મિત્રો જોજો દેખાય, બરાબર? તો જો આ વાયરિંગ છે અહીંથી આ ચાર્જિંગ થાય આ પિન દ્વારા. આ પિન નાખ્યા પછી ચાર્જિંગ અહીંયા આવે, એટલે અહીંથી એસી પાવર હોય, એટલે કે આપણને જે સીધો લાઇન પાવર છે એ અહીંથી એસી પાવર આવે, અહીંયા ડીસી થઈ જાય. જુઓ બે લીલા કલરના અને એક કાળો કલરનો, એટલે ડીસી થઈ ગયા, બરાબર? તો હવે જુઓ મિત્રો, જે આની અંદરથી બે વાયરિંગ આવે, જુઓ ચાર્જિંગ બેટરી છે, આ બેટરી અંદર છે એમાંથી બે વાયર આવે છે, એક કાળો અને એક લાલ. જુઓ આ બે વાયર અંદરથી આવે છે, આ લાલ અને એક આ કાળો વાયર આવે છે બે. તો એમાં જુઓ તમારે જે આ કોઇલમાંથી ચાર્જિંગ થાય એ કાળો લેવાનો છે અને અર્થિંગનો કાળો અહીંયા, બરાબર? તો આ બે કાળા કાળા જોડી દીધા છે, બરાબર? આ જે બીજા વાયરો દેખાય તમને એ આ લાઇટનો સીધો વાળો વાયર છે એ આપણે અહીંયા જોડી દેવાનો છે, અને આ બાજુની લાઇટ છે આ લાઇટ, તો એનો એક લાલ છેડો છે, એટલે આ ત્રણ છેડા થયા. હવે આપણે જુઓ આ લીલા કલરના છે આ ડાયોડવાળા એ પ્લસ સાથે છે. જુઓ તો એમાંથી જુઓ, એક આ લાલ છે, એની સાથે આ કોઇલ છે, એમાંથી આ ડાયોડવાળા શેડા છે એ લાલ શેડા સાથે આપવાના છે અને કાળો છે એ કાળા સાથે આપી દેવાનો છે. અને આમાં એક જુઓ તમે પીળો કલર એક લીધેલો છે. જુઓ, એક આ પીળા કલરનો અંદર શેડો આપી દીધો છે, એટલે કે આપણે આ પાવર સ્વિચમાં આપવા માટે એક વાયર લીધો છે, આ વાયર વધારાનો, બરાબર. તો હવે આ વાયર છે એ આપણે અત્યારે છૂટી ગયેલો હતો. જુઓ, આ સ્વિચ છે એમાં આપણે એક આ બાજુની લાઇટનો શેડો છે અને એક આ લાઇટનો શેડો છે. એટલે કે આપણે આ જે લાઇટ છે એનો એક વાયર છે આ સ્વિચમાં, અને એક એનો, એક આનો સ્વિચ, એક આ લાઇટનો અને એક આ લાઇટનો, એટલે બંને શેડે એક એક આપેલું છે વાયર, બરાબર. જેથી આપણે આ દિશામાં કરીએ તો આમાં પાવર જાય અને આ દિશામાં કરીએ તો આમાં પાવર આવે, બરાબર. હવે આની વચ્ચે છે ત્યાં આપણે પાવર આપવાનો છે. જો આ આપણે ડાયરેક્ટ લાલમાંથી જે પીળો આ વાયર આવેલો છે એ આપણે વચ્ચે આપી દેવાનો છે, એટલે આપણે પાવર આવી જશે. અને તો આ લાઇટ અને આ લાઇટ છે, બંને લાઇટના બીજા લાલ છેડા છે એ આપણે કાળા સાથે ડાયરેક્ટ આપેલા છે, બરાબર. જો આ બ્લેક વાયર, કાળો વાયર છે એની સાથે આપણે ડાયરેક્ટ આપી દેવાના છે. અને એક આપણે જે લાલ વાયરનો જે પીળો એમાંથી લીધો છે એમાંથી આપણે અહીંયા સ્વિચની વચ્ચે આપણે આપી દઈશું અને ટાઈટ કરી દઈએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવા નવા અવનવા વિડીયો લાવતા હોય છે રિપેરિંગના, બરાબર. તો જુઓ મિત્રો, મેં આ સ્વિચ ઓન ઓફ કરી છે. જો ઓન કરી તો જુઓ લાઇટ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ. આ જુઓ બંધ, જો આ બાજુ ચાલુ થઈ ગઈ. આ રીતે આપણી લાઇટનું વાયરિંગ ઓફ કરવાનું હોય છે. હવે આપણે જુઓ મિત્રો, ચાર્જિંગ છે, આ ચાર્જિંગ પિન તો આપણે બોર્ડમાં આપીને તમને હું બતાવીશ. જો આ મેં પિન આપી ચાર્જિંગને ઓન કરું એટલે આ કોઇલમાં અહીંયા એસી પાવર આવે, અહીંયા એસી પાવર આવે, અહીંથી આ ડીસી થઈ જાય. અને આપણો જો અહીંયા ઇન્ડિકેટર લાઇટ છે એ થાય છે, બરાબર. એટલે બેટરીમાં ચાર્જિંગ થાય છે, બરાબર છે. તો હવે આપણે આ ચાર્જિંગ બંધ કરી અને તો હવે આપણે લગાડી દઈએ પિન. પિન લગાડવા માટે નીચે નાખી દેવાની છે અને આપણે આડી રાખવાનું અને આ સાયકલ ફેરવશું એટલે પિન ચડી જશે. હવે આપણે નીચેની કોઇલ છે એ આપણે આ રીતે નાખી દેવાની છે અને આ વાયર છે એ પહેલાં બહાર ખેંચી લેવાનો છે જેથી ગૂંચવણ ના થાય, બરાબર. એટલે હવે આપણે કોઇલ આવી રીતે અંદર ધકેલી દેવાઈશું આ રીતે. અને હવે આપણે આ જે ભાગ છે લાઇટનો એ પણ લગાડી દેવાનો છે.
આ રીતે નીચે લગાડી અને આ રીતે ઉપર કરશું અને ધીમે ધીમે ફરતું ફરતું ધકેલશું એટલે થઈ જશે કમ્પ્લીટ. જુઓ, થઈ ગઈ મિત્રો. તો આપણે આ લાઇટ ઘરે બેઠા રિપેર કરી શકાય છે. અને હવે આ ઉપરના ભાગ છે આ રીતનું એ ચડાવી દઈએ અને તમને હું આ બેટરીનું વાયરિંગ શીખવાડ્યું. Thank you મિત્રો.